મહાનગરપાલિકા સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુકેમાં મંગેતરનું મર્ડર કરનાર આરોપી હવે સુરતની જેલમાં સજા કાપશે. સાત સમંદર પાર બ્રિટનમાં મર્ડર કરનારને ભારતની જેલમાં સજા થાય તેવું પહેલીવાર બની રહ્યું છે. યુકે અને ભારત સરકારની સંધિ અનુસાર જેલ ટ્રાન્સફરનો પહેલો કિસ્સો સામે આવ્યો છે. યુકેમાં મંગેતરની હત્યા કરનાર આરોપીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. હત્યારા જીગુ સોરઠે વર્ષ 2020માં આડેધડ ચપ્પુના ઘા મારી પોતાની મંગેતર 21 વર્ષીય ભાવિનીની ક્રૂર હત્યા કરી હતી. યુકેની લેસ્ટર કોર્ટ આરોપી જીગુને આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપીના પરિવારે ભારતની જેલમાં ટ્રાન્સફર કરવા અરજી કરી હતી. 4 વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ આરોપીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. આ બ્રિટિશ એક્સપર્ટ કેદીને લઈને યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી અને સુરત પોલીસને સોંપ્યો છે. દિલ્હી એરપોર્ટ પર કેદીના આપલેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે ત્યાં તેનું વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરાયું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આ કિસ્સો અનોખો છે, કારણ કે એ ભારત અને યુકે વચ્ચેના સંધિ કરાર હેઠળ કરવામાં આવેલી સંભવિત પ્રથમ કાયદેસરની ટ્રાન્સફર પ્રક્રિયા છે. આ કરાર હેઠળ કોઈ કેદી પોતાની બાકીની સજા ભોગવવા માટે પોતાના વતન પરત જવા માટે અરજી કરી શકે છે અને બંને સરકારો અને એમ્બેસીએ આ પ્રક્રિયામાં સહયોગ આપ્યો અને સમગ્ર પ્રક્રિયા કાયદાકીય રૂપે પારદર્શક રહે તે માટે તમામ જરૂરી પગલાં ભરવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રક્રિયામાં દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કેદીનો કબજો લેવામાં તમામ તબક્કાઓનું વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું હતું. આ તબક્કાઓમાં યુકે પોલીસે કેદી જીગુ સોરઠીને ભારતના સુરત પોલીસના અધિકારીઓને સોંપી દીધો હતો. ત્યારબાદ સુરત પોલીસે તે કેદીને લઈને ટ્રેન મારફતે સુરત આવી અને મહત્વનું એ છે કે જીગુ અને ભાવિની 2017માં સિવિલ મેરેજ કર્યા બાદ યુકેમાં વસવાટ કરી રહ્યા હતા અને લગ્ન અગાઉ ઉદ્ભવેલા મતભેદોને કારણે ભાવિનીએ લગ્ન કરવાનો ઇનકાર કરતા ઉશ્કેરાયેલા જીગુએ ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી તેની હત્યા કરી હતી. જો કે જીગુએ થોડી જ ક્ષણોમાં પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું અને બાદમાં કોર્ટે તેને સજા ફટકારી હતી.
ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે, ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને UK government સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો ACP હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.